ગુજરાતમાં હર ઘર તિરંગા અભિયાનનો પ્રારંભ કરાવતા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પોતાના નિવાસ સ્થાન ખાતે ત્રિરંગો લહેરાવી અભિયાનની શરૂઆત કરી લોકોને અપીલ કરી હતી કે તમામ લોકો પોતાના ઘરે સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી પૂર્વે ત્રિરંગો લહેરાવે તેવી અપીલ કરી હતી. હવે છે ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. 15મી ઓગસ્ટ સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીની ધમાકેદાર ઉજવણી સમગ્ર ગુજરાતમાં ચાલી રહી છે, ત્યારે ખાસ કરીને આજ રોજ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે હર ઘર તિરંગા, હર હર તિરંગા, હર ઘર તિરંગા અભિયાન શરૂ કર્યું છે અને મુખ્યમંત્રી પોતાની આવાસ ઉપર તિરંગો લહેરાવવામાં આવ્યો હતો. ખાસ કરીને મુખ્યમંત્રીએ પોતાના આવાસ ઉપર તિરંગો લહેરાવી લોકોને અને પ્રજાને સંદેશો આપ્યો છે કે રાષ્ટ્રની આન બાન અને શાન સમા તિરંગાનું જે ગરિમા જળવાઈ રહે તેવા હેતુ સાથે હર હર તિરંગા, હર ઘર તિરંગા જે અભિયાન શરૂ કરવામાં આવ્યું છે તે સૌ પોતાના નિવાસ સ્થાન ખાતે તિરંગો લહેરાવે તેવી અપીલ કરવામાં આવી છે.